Shri Dhirubhai Sarvaiya.
માંથી મોટો કોઈ નહીં, જળધર કે જગદીશ, સૌ નમાવે શીશ અંબાની આગળ આલિયા.
વાહ
માં અને ભગવાન બેયમાં તફાવત એ છે, માં ભગવાનનો પર્યાય નથી, ભગવાન માનો પર્યાય છે.
વાહ
હા, સમજણ વિનાનું જીવવું જીવે વરસ હજાર, સમજીને જીવે બે ઘડી તો પછી જીવાય બેડો પાર.
વાહ
મીઠા ઝાડના મૂળિયા ખોદીને ન ખવાય, એનું જતન કરીને જળવાય તો પાકે નવા ફળ પાલિયા.
વાહ વાહ. મને એવું લાગે છે ધીરુભાઈ કે સાહિત્યના પ્રકારમાં ખૂબ વિસ્તારપૂર્વક કરવાની વાતો એને એકદમ ટૂંકાણમાં અને લાઘવથી કહેવા માટેનો પ્રકાર, એનું નામ જ દોહો છે.
વાહ વાહ. પતિને પરમેશ્વર માનનારી નારી એ પછી પ્રભુથી કમ હોતી નથી.
વાહ.
ગંગાવતી એ શીશ ખાંડ્યું હરખીને હુલાસમાં, એ અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, જી અમર છે ઇતિહાસમાં.
હુલાસ. વાહ. રામ રામ. મોજે દરિયાના સૌ દર્શક મિત્રોને મારા નમસ્કાર. મોજે દરિયાના માધ્યમથી આપણે ગુજરાતી ભાષા, આપણા અમર પાત્રો, આપણી પ્રેરણાદાયક વાતો એ નવી પેઢી સુધી પહોંચાડવા માટેનો આપણે એક નમ્ર પ્રયાસ કરી રહ્યા છીએ. એમાં અસંખ્ય કલાકારો જેઓએ શબ્દની સાધના કરી છે, કોઈએ સૂરની સાધના કરી છે અને આ વિભાગને ખેડ્યો છે, એવા ખમતીધર લોકો આપણા આ કાર્યક્રમના માધ્યમથી નવી પેઢીને આ વાત પહોંચાડવા માટેનો પુરુષાર્થ કરવામાં આપણી સાથે જોડાણા છે. એમાં આજે મારે આપ સૌની સાથે ધીરુભાઈ સરવૈયાનો પરિચય કરાવવાનો છે. હું જ્યારે પરિચય કરાવવાનું કહું ને ત્યારે મારે એની ઓળખાણ આપવાની નથી, કારણ કે ધીરુભાઈને આપણું ગુજરાત નહીં, વિશ્વના સીમાડાઓ વળોટીને એમણે ગુજરાતી ભાષાનો, ગુજરાતી લોકસાહિત્યનો પરચમ આખી વિશ્વમાં લહેરાવ્યો છે. જ્યાં ગુજરાતીઓ વસે છે દુનિયાના પટ ઉપર, ત્યાંથી ધીરુભાઈ નોતરા આવે છે. અને ધીરુભાઈ એક એવા સરળ વ્યક્તિ છે આપણા કે કોઈ પણ જાતના આડંબર વગર એ વાત કરતા હોય તો આપણને ખ્યાલ પણ ના આવે કે કયા રસમાંથી કયા રસની અંદર એ વયા જાય, તો આપણને સહજતાપૂર્વક ખબર ન પડે, પણ પછી આપણને ખ્યાલ આવે કે આટલો માર્મિક વિષય આટલી સહજતાથી એ ખેડી શકે છે. ગામઠી માણસ છે, તળ ધરતીની સાથે જોડાયેલા છે, પોતે મૌલિક રીતે આપણા રાજ્યની અંદર લોક સાહિત્યના ખેડાણવાળા, હાસ્યરસના ખેડાણવાળા ઘણા બધા આગેવાનો એવા છે. શાહબુદ્દીનભાઈ, તો આપણે કહેવું જ પડે કે ભાઈ એમની જે છટા છે એ એમની જ છે, એ કોઈની કોપી નથી કરતા, એ પોતે શાહબુદ્દીનભાઈ કહે છે એટલે આપણે સાંભળવાનું. મારો એવો નમ્ર મત છે કે ધીરુભાઈ સરવૈયા પણ આ પંગતમાં બેસે એવા છે. એની પણ પોતાની જ એક આખવી, પોતાની એક ઓળખ એમણે પોતાની પ્રસ્તુતિથી ઊભી કરી છે. અસંખ્ય રચનાઓ એમને કંઠસ્થ છે. મા સરસ્વતીજીની કૃપા છે કે એક વખત એમનો વાણી પ્રવાહ શરૂ થાય તો વિના અવરોધે એ આપણા સમગ્ર દર્શકગણને મંત્રમુગ્ધ કરે છે. નાની ગરબીથી લઈ અને રાષ્ટ્રપતિ ભવન સુધીના રંગમંચો ઉપર ધીરુભાઈએ પોતાની આ પ્રસ્તુતિ કરી છે. આપણા સૌ માટે ગૌરવ છે. હું ધીરુભાઈને વિનંતી કરું કે ધીરુભાઈ, લોક સાહિત્યની આપ પ્રસ્તુતિ કરો છો, આપ એના મર્મને પણ જાણો છો, તો આ પ્રસ્તુતિ પણ કરાવો અને મોજે દરિયાના દર્શકોને આપની વાણીનો, આપની પ્રસ્તુતિનો લાભ આપીને ખાસ કરીને નવી પેઢીમાં આપણી આ સાહિત્ય અને સંસ્કારની વાતોને પહોંચાડવામાં આપને મોજ આવે એવી રીતે આપ પ્રસ્તુતિ કરો. શ્રી ધીરુભાઈ સરવૈયા.
માથી મોટો કોઈ નહીં જળધાર કે જગદીશ.
અહો,
એ જુઓ સવરે નમાવે શીશ. એ માંબા આગળ આલિયા.
વાહ
એ આ તો દેવી સવડા દે કરી, દેવી સવડા દે કરી, તું તો અવડા વિધિના.
વાહ
એ તું ભૂલી જાજે ભગવતી, એ મારા વણ ગણ્યા હોય વાફ.
વાહ.
એ નવરાતની હાડી દીન દયાળી ને કામ પ્રજાળી કીર્તાળી,
અહો,
એ જમડા પર જ્વાળી કોપદા ઢાળી ભરિયેલ ભાથે ભલકારી, દહરી ડાકાળી કરકા તાળી અને માળા વાળી મુરારી, એ ચામુંડા સારી માં તું મારી પાતક હારી, તું પ્યારી માં પાતક હારી, તું પ્યારી માં પાતક હારી.
જય હો.
પણ જો તે પ્રલંબા જગદંબા ગાતગંબા ઈશરી વદનમ જળંબા ચંદ બંબા તેજ તંબા તું ખરી, હોથે હથાકમ બીર હાકમ બદે ડાકમ બમણી.
બમણી. ઓહો,
એ જગમાય પરચો દીઠ જાહેર રાસ આવડ રમણી માં રાસ આવડ, એ રમણી માં રાસ આવડ રમણી. માથી મોટો કોઈ નહીં જળધર કે જગદીશ, સૌ નમાવે શીશ અંબાની આગળ આલિયા.
વાહ
માં અને ભગવાન બેયમાં તફાવત એ છે, માં ભગવાનનો પર્યાય નથી, ભગવાન માનો પર્યાય છે.
વાહ.
શું કામ કે ભગવાનને ભજવાથી આપણી માં ન મળે, બાકી માને ભજો ભગવાન 101% મળે.
વાહ વાહ, મોટી વાત.
આનું નામ માં. માં સે બઢકર કુછ નહીં, ક્યા પૈસા ક્યા નામ, ચરણ છુઆ ઓર હો ગયા તીર્થ ચારો ધામ.
વાહ
આખા જગતનું દર્શન માં કરાવે છે. બાપુજીનો પરિચય માં આપે છે કે આ તારો બાપ છે, આ તારા કાકા છે, આ તારું કુટુંબ છે, આ તારો સમાજ છે, આ તારું નાનકડું ગામ છે, આ તારો દેશ છે.
વાહ
આખા જગતનું દર્શન માં કરાવે છે. પણ કોક દીકરા મોટા થઈને એવા થાય કે એની માનું દર્શન આખા જગતને કરાવે કે અમે આ માના દીકરા છીએ.
વાહ વાહ.
જૈનમાં કોક જગતમાં એ તો કર્મી જનની કૂખ, ભાંગે પરની ભૂખ, એનું વળતર ન માગે વીઠલા, કપટ રાવત ન કરે જેના હૈયા હળવા ફૂલ, અરે કરવા અમારે કેટલા એ માણસાય કેરા મૂલ.
વાહ. વાહ. વાહ વાહ વાહ.
આમ તો દુહો છે એ દરેક વાતનો સાક્ષી છે.
વાહ
કોઈ પણ લોકવાર્તા હોય તો એનો સાક્ષી સાહેબ દુહો રહ્યો છે. આજ મોજે દરિયાના જે દર્શકો છે એને આપણે દુહા વિશે પણ કાંઈક વાત કરીએ.
વાહ વાહ, બહુ મોટી વાત છે.
આપણા કેવા પ્રાચીન દુહા છે.
વાહ
એક દુહા ઉપર માણસ જીવન જીવી જાય.
વાહ વાહ.
હા, સમજણ વિનાનું જીવવું જીવે વરસ હજાર, સમજીને જીવે બે ઘડી તો પછી જીવાય બેડો પાર.
વાહ.
માણસ કેટલા વર્ષ જીવે છે એના કરતાં કેવું જીવે એ મહત્વનું છે.
વાહ.
એક ભાઈના બાપુજી ગુજરી ગયા ને તો માણસો લોકાઈ આવતા હતા ખરખરે. એમાં એના કોઈક સગા આવ્યા હતા, એ સગા એ બાપાના દીકરાને કીધું કે તારા બાપુજીએ આખી જિંદગીમાં આ એક કામ સારું કર્યું. કયું? કે આ ગુજરી ગયો એ,
વાહ.
બાકી હરામ કોઈ દી સારા કામ કરવા એ કે. હા, રાતે 1:30 વાગે ઘરનું હોંડા લઈને કોકના છોકરાઓની હગાઈ તોડાઈ આવતા અને રોજ કોકને ત્યાં ઝઘડો કરાવીને બધવીને પછીથી હરિહર કરતા.
ઓ
અને કોઈનો બાતેથી કે 5 કૂતરા ભેગા કરીને વચમાં રોટલી નાખે, મૂળ ધબધબાટી બોલે પછી એ હરિહર કરે. હા, આને જીવન ન કહેવાય. હા, ચંદન કી ચટકી ભલી, અરે બુરા કાષ્ટ કા ભારા, ચતુર નરની એક ઘડી અને મૂર્ખના જન્મારા.
વાહ. વાહ.
આ દુનિયામાં લાખો માણસો જન્મે છે, લાખો માણસો મરે છે, પણ એમાંથી કીર્તિવાન કેટલા? એ તો આંગળીના વેઠે ગણાય એટલા જ.
જય હો. વાહ.
હા, બધાય લોકો કીર્તિવાન ન હોય. હા, અને સુખ દુઃખ તડકા છાયા આ તો જીવનમાં બધું આવતું જ હોય છે ને, સહજ આવે.
જય હો જય હો.
હા, સુખ મેળવવા માટે માણસને દોટ મૂકવી પડે. કોઈએ દુઃખ સારું પ્રયત્ન કર્યો એવો દાખલો નથી, એને મેળે મેળે આવે.
વાહ.
માણસો હાજા થવાના પ્રયત્ન કરે. કોઈએ કીધું કે હમણાં 7 વર્ષથી તાવ નથી આવ્યો સાહેબ, કંઈક દવા આપો ને તાવ આવે.
વાહ.
હા, એટલે સારું બનવા માટે, તમારું જગતમાં નામ બનાવવા માટે આખી જિંદગી કહી નાખવી પડે.
વાહ.
બાકી પૂર્ણતા એક જ મિનિટ થાય.
વાહ, ખરી વાત.
હા હા, આ મકાન બાંધવું હોય તો આર્કિટેક્ટને બધા પ્લાન કરવા પડે, પાડવાના કોઈ આયોજન ન હોય તો ડોઝર મારો એટલે હેઠું.
વાહ.
હા, એમ જગતમાં બધાય કીર્તિવાન ન હોય. અહીંયા સુખ દુઃખ તડકા છાયા આવે, સુખ દુઃખની સંસારમાં ઘડીઓ આવે ઘણી, પણ એમાં લીએ કોક લણી એ તો પરમારથની પાલિયા.
વાહ. પાલિયા, વાહ વાહ, પાલ વાહ.
હા, અને એમાંય અમારા બોટાદનો વણકર કવિ પાલ.
હા હા.
હા, કે જ્યાં કવિ કલાકારો ત્યાંથી નીકળતા હતા એની પાસે ઊભા રહેતા, બૂટ પાલિશ કરે અને એ બૂટ પાલિશ કરીને આપ્યા પછી આ દુઓ કહે.
વાહ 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 વાહ.
હા, અને એનો બીજો દુઓ છે
વાહ વાહ. પાલિયાને યાદ કર્યો, બહુ મજા આવી ગઈ.
કે હા, એનો એક બીજો દુહો છે કે મીઠા ઝાડના મૂળિયા કોઈ દી ખોદી ન ખવાય.
વાહ વાહ.
મીઠા ઝાડના મૂળિયા ખોદીને ન ખવાય, એનું જતન કરીને જળવાય તો પાકે નવા ફળ પાલિયા.
વાહ વાહ.
તમને કોક એમ કે ભાઈ મૂંઝાતો ને હું બેઠો છું, આખી જિંદગી પછી આપણા સંસારના તોહરા કામના એની માથ ન નખાય.
વાહ.
હા, આપણે કંઈક પ્રયત્ન કરવો જોઈએ.
વાહ વાહ.
ઘણા કે અમને ટેકો દ્યો, ટેકા દેવાના સાહેબ માપ હોય. આ સ્લેબ પહેરી હોય તો આ 24 ફૂટનો હોલ હોય તો એ પ્રમાણે ટેકા એના 15 દી 16 દી રહીએ. 10 બાય 10નો રૂમ હોય તો 12 દી રહીએ.
વાહ.
બહુ મોટો હોલ હોય તો 25 દી રહીએ. કાંઈ 10-10 વર્ષ ટેકા ન રહીએ.
જય હો, જય હો.
આ ટેકો સમાજમાં એવા માણસને આપો કે તમે એને ટેકો આપ્યા પછી 3 વર્ષ પછી બીજા 3ને ટેકો દઈને ઊભો રહીએ, એને ટેકા અપાય.
વાહ વાહ વાહ.
હા, એટલે આપણા દુહા, આપણા છંદ, આપણા સપાખરા આપણને ઘણું બધું કહી જાય છે.
વાહ.
અને ટૂંકામાં આખા વેદનો સાર એક દુવામાં આવી જાય, એક છંદમાં આવી જાય. હા, આ મેં કીધું એમ કીર્તિવાન બધાય માણસો ન હોય.
વાહ. મને એવું લાગે છે ધીરુભાઈ કે સાહિત્યના પ્રકારમાં ખૂબ વિસ્તારપૂર્વક કરવાની વાતો એને એકદમ ટૂંકાણમાં અને લાઘવથી કહેવા માટેનો પ્રકાર, એનું નામ જ દોહો છે.
હા, વાહ વાહ
દોહો જ એનું નામ છે કે એક કલાક કોક પ્રવચન કરે તોય જે વિષયને ન્યાય ન આપી શકે એ ચાર ચરણમાં એને હોહરવો કાઢી દે અને હૃદયમાં ઉતારી દે, એ સાહિત્યનો પ્રકાર એ દુહો છે.
વાહ. હમણાં તખતદાન રોહડિયા સાહેબ કહેતા કે હોય કુટુંબ હેતાડવું અને કાયમ ચડતો દી, અમને વાલું ઈ તું સાંજ પાડી દે સાંભળા.
વાહ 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 વાહ.
આ દુનિયામાં હજારો માણસો જન્મે છે, હજારો માણસો મરે છે, પણ કીર્તિવાન આંગળીના વેઠે ગણાય એટલા જ હોય છે.
જય હો.
હા, બધાય કીર્તિવાન ન હોય.
બરાબર.
સર સર હંસ ન હોત, બાજી ગજરાજ ન ઘર કર, તન તન સુમતિ ન હોય, અરે પતિવ્રતા નારી ન ઘર કર, અને તરુ તરુ કલ્પ ન હોય, મલિયાગીરી ન બન બન, ફન ફન મણી ન હોય, મુક્તા જલ ન ઘન ઘન, રણ રણ સુર ન હોય, જન જન હોત ન ભક્ત હરી, નર હર કવિ કવિતા સરે, સબ નર હોત ન એક સરી.
વાહ વાહ. વાહ વાહ. વાહ, બહુ સરસ.
બધાય સરોવરમાં હંસલા ન હોય.
બરાબર.
હા, અમે તો કૈલાસના દર્શન કર્યા છે. ભૈજો હોય ભોળાને ફૂલ છાબ ભરે તો તો પીળું હોનું પહેરવા ચતુર નારી ઘરે.
જય હો.
અને કવિ કાગબાપુએ લખ્યું છે, કંઈક અસુરો આ દુનિયામાં થયા, કૈલાસ કોઈ ન ગયા.
હો.
હા, કૈલાસ કોઈ ન ગયા, કંઈક સુર અસુર થયા, કારણ કે ત્યાં તો એકલ મલ અવિનાશ, એ તો કોરોય ઠાકોર કાગડા.
વાહ.
અને રૂપાળા સૌ રાખતા દેવો ભેળા દૂત, પણ ભોળો રાખે ભૂત, એ તો કૈલાસ વાળો કાગડા.
વાહ વાહ, ભેળા રાખે.
અમે કૈલાસના દર્શન કરીને આવ્યા. મને એક ભાઈ કે ત્યાં તમને કોઈ હંસ મળ્યા જોવામાં? મેં કીધું ના, હંસ મળે કે ન મળે, પણ ત્યાં જાવ તો કોઈક પરમહંસ મળી જાય.
વાહ.
હા, તમે જુઓ, બધાય સરોવરમાં હંસલા ન હોય અને ઘીરે ઘીરે હાથી ન હોય.
જી.
આ કવિ દલપતરામ કહેતા કે હાથી છે ને એ નાના માણસને કોઈ દી કામ ન આવે.
જય હો.
સુંદર તે છતાં સા ઉપયોગની, અંતની આગળ આરસી લાવ્યો. જો ગજરાજ દિશે અતિ ઉત્તમ, નિર્ધનને કદી કામ ન આવ્યો. મરકટ કંઠ ધૈરો મણિયાર, પ્રહાર જાણીને દૂર ઉડાવ્યો. એમ કાવ્ય કળા કરી મૂરખ પાસે એ તો બધિરની આગળ શંખ વગાડ્યો.
ઓહો.
અરીસો તમે 25,000નો લેવો, સુરદાસને શું કામનો?
જય હો.
હા, એના માટે નકામનો. સુંદર તે છતાં સા ઉપયોગની, અંતની આગળ આરસી લાવ્યો. જો ગજરાજ દિશે અતિ ઉત્તમ, નિર્ધનને કદી કામ ન આવ્યો. ગરીબના ઝૂંપડે હાથી ન હોય.
જય હો. વાહ.
હા, અને રાજમાં હાથી હોય, રાજમાં પ્રસંગ ઉજવાતો હોય તો હુંડલો ભરીને હાથીને લાડવા મૂકે, અને લાડવા હુંઠેથી હાથી ખાતો હોય તો અડધો લાડવો કદાચ છટકીને પડી જાય નીચે, તો હાથીને મનમાં ન હોય, પણ અડધા લાડવામાં હજારો કીડીઓનું જમણવાર થઈ જાય.
જય હો. હા હા, એની સોરાશી થઈ જાય.
હા હા.
જય હો, જય હો,
અને એમ આપણા સમાજમાં મોટા કાળા નાણાંવાળા હાથી છે, એ અડધો લાડવો જો નીચે પડવા દે ને તો આ દેશમાંથી ઝૂંપડપટ્ટી નીકળી જાય.
જય હો, જય હો,
કે ન પડવા દે, પડ્યો હોય ભેગી ધૂળે ઉપાડે.
જય હો, જય હો,
હા, નિર્ધનને કદી કામ ના આવ્યો. મરકટ કંઠ ધૈરો મણિયાર, વાંદરાને ફટીકની માળા પહેરાવો હતી તો પાણા જાણીને તોડીને ઘા કરે, પ્રહાર જાણીને દૂર ઉડાવ્યો. એમ કાવ્ય કળા કરી મૂરખ પાસે એ તો બધિરની આગળ શંખ વગાડ્યો.
જય હો.
મૂર્ખાને હવે જેને કાંઈ ખબર જ નથી, ત્યાં તમે દુહા છંદ ફેંકો, હા, તો એ એને ગણ ન કરે.
જીલે નહીં એને.
હા હા, આ કોઈ ઝીલવાવાળો હોય તો થાય.
જય હો, જય હો.
પણ સંગીત વસ્તુ એવી છે કે ઘણા લોકો સમજતા ન હોય ને તો એ સંગીતમાં એને મજા આવે.
હા, જય હો.
નારાયણ બાપુ ગાતા, પ્યાર નહીં હે સુર સે જિસકો વો મૂરખ ઇન્સાન નહીં હે.
વાહ.
હા, મોરલી વગાડે ને તો મણિધર જ ડોલે, ભોફિંડાને મનમાં ન હોય.
જય હો, જય હો.
કારણ કે હવે એને સંગીત આરે કાંઈ છે જ નહીં ને, કારણ કે એનો સ્વભાવ જ એ નથી.
હા,
હા, તમે ભૂંડ બેઠું હોય ત્યાં જઈને અત્તરનો ફુવારો મારો, એ બેભાન થઈ જાય કે આ વાતાવરણ કોને બગાડ્યું, કારણ કે હા, એને તો ગટરમાં જ મજા આવે.
જય હો, જય હો,
એટલે એમ કાવ્ય કળા કરી મૂરખ પાસે એ તો બધિરની આગળ શંખ વગાડ્યો.
જય હો.
અને નરહર કવિની કવિતા સર સર હંસ ન હોત, બાજી ગજરાજ ન કર કર, ઘીરે ઘીરે હાથી ન હોય, અને તન તન સુમતિ ન હોત, પતિવ્રતા નારી ન કર કર. પતિને પરમેશ્વર માને, કરે નહીં એના હામો તંત, પતિવ્રતા નારી હોય એ સંત. પતિને પરમેશ્વર માનનારી નારી એ પછી પ્રભુથી કમ હોતી નથી.
વાહ
આ ગિરનારી કવિ કાન, કવિ કાનને ભગત બાપુએ ગિરનારીનું બિરુદ આપ્યું હતું કે આ કવિ કાન તો અમારો ગિરનારી કવિ છે.
વાહ વાહ,
અને એ કવિ કાને લખ્યું છે
જય હો.
કે વેધ્યો કુંવરની જ વાણીએ હાથે છતાં મુખડું હશે, એ નામ સુણતા સગાળશાનું રૂવાડા ઊભા થશે.
વાહ,
ચંગાવતી એ શીશ ખાંડ્યું હરખીને હુલાસમાં, એ અમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, જી અમર છે ઇતિહાસમાં.
હુલાસ, વાહ. આપને મોજ પડે એવી રીતે આપણી આ નવી પેઢીને આપના મનગમતી રચનાઓ, મનગમતી પ્રસ્તુતિથી મોજે દરિયાના દર્શકોને આપ પ્રસ્તુતિકરણ કરો એવી વિનંતી. ભાઈ શ્રી ગુણવંતભાઈ.
તમે ગમે આ જગ્યાએ જાશો ને રાત્રે મહેમાન ફોન કરશે તો એ એમ કહે કે ભાઈ રિક્ષા કરી લ્યો કે XYZ કહે, પણ રાજકોટ એવું નથી.
વાહ વાહ
મહેમાનોને સ્ટેશન લેવા 4 વાગે જાગે છે અને મુશ્કેલીમાં મદદ કરવા ધંધો મેલી ભાગે છે.
વાહ
માનવ ધર્મમાં માનનારો, જેના હૃદય રૂડી રેમ છે, આવો રોકાવ પછી કેજો કોડીલું રાજકોટ કેમ છે.
વાહ વાહ વાહ
એ અત્યારની યંગ જનરેશનને જાગૃત કરવાનું કોઈ સ્થળ હોય ને તો એ મોજે દરિયા છે.
વાહ, શોધ કરવી જોઈએ. વાહ
સમર્પણ અને ભરોસો આ બે રામાયણના કોઈ પાત્રમાં હોય તો એ ઉર્મિલામાં હતું.
વાહ,
રામાયણમાં 10,000 વર્ષ પહેલા એક ઘટના એવી કે અત્યારે આપણે વધુમાં વધુ અંધશ્રદ્ધા તરફ દોડાય છીએ, દોડે ને, ફલાણી જગ્યાએ ફૂંક મારીને કેન્સર મટાડી દે, ફલાણી જગ્યાએ આમ કરીને.
હાજી હાજી, હા
તો રામાયણ એ શીખડાવે છે કે ભગવાન રામની હાજરી હતી, ત્યાંય દવા લેવા મોકલા હતા, એટલે હારા ડોક્ટર પાસે જાઓ.
હા, બરાબર છે.
અને હનુમાનજી મહારાજે હુકાર કર્યો તો શાયર કો સોસ ડારું મેરુ કો ખાર ડારું ધરાતલ ચીર ડારું ભૂમિ પલટાવું ના, અરે કાલન કા મુંડ કાટી કૃતાંશે યુદ્ધ કર દંડ કો છુડાઈ લાવું લખન જીવાવું ના.
ક્યા બાત.